નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News કચ્છી ટીવી સમાચારમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું Jaymalsinh Jadeja. મિત્રો, ખાસ કરીને દિવસ દરમિયાન અલગ અલગ ઘટનાઓ બનતી હોય છે અને ખાસ કરીને રવિવારના દિવસે લોકો રજાના મૂડમાં હોય છે, પરંતુ આજે ખાસ કરીને અમુક સમાચાર જે છે એ આપની સમક્ષ શેર કરવાનું મને યોગ્ય લાગ્યું. તો ખાસ કરીને ચાર ચાર બંગડીવાળી એ ગીત એટલે કે કિંજલ દવેનો પર્યાય બની ગયેલું આ ગીત, અને ખાસ કરીને આ ગીતે ખૂબ જ એને સફળતા અપાવી છે. મિત્રો, ચાર ચાર બંગડીવાળી જે ગીત જે છે એ ગીતને લઈને હાલ કિંજલ દવે વિવાદમાં છે. તો એ વિવાદ શું છે એ કદાચ આપને ખ્યાલ હશે. જો જે લોકોને ખ્યાલ નથી એ મિત્રોને જણાવી દઉં કે કાઠિયાવાડી કિંગ કરીને જે એક વ્યક્તિ જે છે એમણે દાવો કર્યો છે કે આ ગીત એમનું લખેલું છે અને એ ગીત યુટ્યુબ ઉપર અનેક લોકોએ એનું જોયું છે. ત્યારે કિંજલ દવે અને એમના જે કોઈ પણ મ્યુઝિક કમ્પોઝર જે છે એ થોડો ઘણો ફેરફાર કરી અને ગીત એ અપલોડ કરી અને ખૂબ જ સફળતા મેળવી છે. ત્યારે ખરેખર આ મુદ્દો જે છે એ હાઈકોર્ટમાં ગયો છે. કાર્તિક પટેલનું ગીત યુટ્યુબ ઉપર લગભગ 17 લાખ વખત જોવાયું છે. એટલે ગુજરાતી મૂળના ઓસ્ટ્રેલિયન અને જેનું બિરુદ છે કાઠિયાવાડી કિંગ, એ નામ છે કાર્તિક પટેલ. અને કાર્તિક પટેલે કિંજલ દવે વિરુદ્ધ જે છે એ કેસ દાખલ કરતા 22મી જાન્યુઆરી સુધી હવે કિંજલ દવે આ ચાર ચાર બંગડીવાળી ગીત જે છે એ નહીં ગાઈ શકે. એટલે કહી શકાય કે હાલ 22 જાન્યુઆરી સુધી આ ગીત ઉપર બેન રહેશે. પટેલે કોર્ટમાં દાવો કર્યો હતો કે આ ગીત મૂળ તેમણે લખ્યું છે અને બે ચાર ફેરફાર કરીને ગીત જે છે એ એમાં બહાર પાડવામાં આવ્યું છે. અને અમદાવાદની સ્થાનિક કોર્ટે કોપીરાઇટ ભંગના કેસને ગ્રાહ્ય રાખી તેને યુટ્યુબ સહિત સોશિયલ પ્લેટફોર્મ પરથી હટાવી લેવાનો તથા જાહેર કાર્યક્રમમાં તેને પરફોર્મ નહીં કરવાનો આદેશ આપ્યો છે. એટલે જો કદાચ તમે કિંજલ દવેને ખાસ કરીને કોઈ કાર્યક્રમ માટે બોલાવો તો ચાર ચાર બંગડીવાળું ગીત એ ગાય એવી અપેક્ષા રાખશો નહીં, કારણ કે હાલ કેસ ચાલી રહ્યો છે. એક સમય ટેક્સી ચાલક તરીકે કામ કરતા આ કાર્તિક પટેલના કહેવા પ્રમાણે આ લડાઈ આર્થિક વળતર કરતાં વધારે ઓળખ માટેની છે. એટલે ઘણીવાર વ્યક્તિ જે છે એ પૈસા માટે કામ કરતો હોય છે અને ઘણીવાર પોતાની જે ઇમેજ ઓળખ મળતી હોય છે એના માટે પણ કામ કરતો હોય છે. તો ખાસ કરીને એમણે જે વાત કરી કે પૈસા કરતાં મારી જે ઓળખ છે, આ ગીતની ઓળખ છે, એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે કિંજલ દવે 2016માં આ ગીત ગાયું હતું, જેનાથી તેને સ્ટારડમ એક ઓળખ મળી હતી. તો હવે આપણે એ પણ જાણવાની ઈચ્છા થશે કે આ કાર્તિક પટેલ કોણ છે. તો કાર્તિક પટેલ જે છે એ ગીતને રાસ માસ્ટર્સે લયબદ્ધ કર્યું હતું. કાર્તિક પટેલનું જે ગીત હતું એ ચાર ચાર બંગડીવાળી ગીત કાઠિયાવાડી કિંગના નામથી ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયાના મેલબોર્ન ખાતે કાર્તિક પટેલ જે છે એ ગીત એને લખ્યું હતું, ગાયું હતું. પટેલ મૂળ ગુજરાતના જામનગર જિલ્લાના છે અને અહીંની એમપી એટલે કે મેઘજી પેથરાજ શાહ કોમર્સ કોલેજમાંથી વાણિજ્ય વિભાગ એટલે કે કોમર્સમાંથી સ્નાતક એટલે કે કહી શકાય કે કોમર્સ કર્યું છે એણે. ગુજરાતમાં 2-1 વર્ષ સ્થાનિક IT એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી કંપનીમાં કામ કર્યું અને 2000ના શરૂઆતના વર્ષોમાં IT ક્ષેત્રે વધુ અભ્યાસ કરવા માટે કાર્તિક પટેલ ઓસ્ટ્રેલિયા ગયા અને પટેલે સ્થાનિક વિસ્તારને વધુ સારી રીતે ઓળખવા અને પગભર થવા માટે તેમણે ટેક્સી ચલાવવા સહિત અનેક છૂટક કામો કર્યા હતા. અહીં પટેલે મેલબર્નની સ્વિનબર્ન યુનિવર્સિટી ઓફ ટેકનોલોજીમાંથી આઈટીમાંથી માસ્ટર કર્યું અને આ જ અરસામાં તેમનું સંગીત પ્રત્યેનું આકર્ષણ વધ્યું. જો કે એમનું પ્રથમ ચર્ચિત સર્જન ચાર ચાર બંગડીવાળી જ રહ્યું અને 2016માં રિલીઝ થયું હતું. હાલ મેલબર્ન ખાતે એક ટેલિફોન કંપનીના પ્રોજેક્ટ મેનેજર તરીકે આ કાર્તિક પટેલ કામ કરે છે. અત્યાર સુધી કાર્તિક પટેલને લોકો જે છે કદાચ નહીં ઓળખતા હોય, પરંતુ હવે કિંજલ દવેના માધ્યમથી જે છે લોકો એને ઓળખતા થશે. મિત્રો, ખાસ કરીને અન્ય એક સમાચાર જે છે કે સસ્પેન્ડ આઈપીએસ સંજીવ ભટ્ટ, જે ખાસ કરીને કહી શકાય કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સામે જેમણે જે કોઈ પણ અધિકારીઓ બાયો ચડાવી હતી એમાંના એક એટલે કે સંજીવ ભટ્ટ, અને આઈપીએસની ધરપકડ કરનાર જે આઈપીએસ છે અન્ય, એનું નામ જે છે એ ડીઆઈજી દીપાંકર ત્રિવેદી. હવે તેઓ દિલ્હી પહોંચશે અને મોદી સાથે કામ કરશે. તો ગુજરાતના આ આઈપીએસને ભારતના વડાપ્રધાન મોદી ત્યાં લઈ જાય એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. ગુજરાત કેડરના સસ્પેન્ડ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટની ધરપકડ કરનારા અને 2003 બેચના ડીઆઈજી દીપાંકર ત્રિવેદીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્રમાં પ્રતિનિયુક્તિ પર લઈ ગયા છે. ડીઆઈજી દીપાંકર ત્રિવેદી કેન્દ્ર સરકારમાં ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ડીઆઈજી તરીકે ફરજ બજાવે તેવી વિગતો મળી છે. કેન્દ્રમાં પ્રતિનિયુક્તિ થયા બાદ તેમની નવી બદલીનો હુકમ આવી શકે છે. મિત્રો, ત્યારબાદ ખાસ કરીને જે સમગ્ર કચ્છની વાત કરીએ તો કચ્છમાં એક મુદ્દો જે છે એ અત્યારે ચર્ચાનો મુદ્દો રહ્યો છે, જેમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના બે ચહેરા, બંને પૂર્વ ધારાસભ્ય અને બંને અબડાસામાં જે છે એમાંથી જીતેલા જે છે છબીલભાઈ પટેલ અને જયંતિભાઈ ભાનુશાલી. તો મિત્રો, ખાસ કરીને આ સમગ્ર છબીલભાઈ પટેલ તો બંને વખત હાર્યા છે, પરંતુ જયંતિભાઈ ભાનુશાલી અબડાસાના ધારાસભ્ય તરીકે રહી ચૂક્યા છે. છબીલ પટેલ માંડવીના ધારાસભ્ય તરીકે રહ્યા હતા, પરંતુ બંને અબડાસામાં ઝંપલાવ્યું તો ખરું. છબીલ પટેલને શક્તિસિંહ સામે પણ હાર મળી અને પ્રદ્યુમનસિંહ જાડેજા સામે પણ હાર મળી, પરંતુ જયંતિ ભાનુશાલી એકવાર ધારાસભ્ય રહી ચૂક્યા છે. પરંતુ બંને પૂર્વ ધારાસભ્ય વચ્ચે ક્યાંક અણબનાવ બન્યો છે. વધુ વિગત જે છે એ આજે સમાચાર લેવાનું કારણ એટલે છે કે છબીલભાઈ પટેલ આ મુદ્દામાં નથી, પરંતુ જયંતિભાઈ ભાનુશાલી જે રાતા તળાવમાં ગૌવંશ બચાવો યાત્રા જે હતી એ યાત્રાઓમાં ખાસ કરીને સ્ટેજ ઉપર એમને સ્થાન આપવામાં આવ્યું હતું અને એના જે લાગેલા પોસ્ટર જે છે ગૌવંશ બચાવો રેલી યાત્રા, એમાં અનેક મહાનુભાવના તસવીર હતી, જેમાં મનજી બાપુ છે, જયંતિભાઈ ભાનુશાલી છે, છોટુભાઈ એટલે કે છત્રસિંહ જાડેજા છે, પૂર્વ ધારાસભ્ય જે છે રાયમાભાઈ છે, પ્રદ્યુમનસિંહ જાડેજા છે, એની સાથે જયંતિભાઈ ભાનુશાલી જે છે એનો પણ ફોટો હતો. પરંતુ એ ફોટા ઉપર જે પોસ્ટર છે એ ફોટા ઉપર કોઈક તત્વ જે છે એ શાહી ઢોળી છે એવો તસવીર જે છે એ વાયરલ થઈ છે. એટલે ફરી પાછું કહી શકાય કે જૂથવાદ ભારતીય જનતા પાર્ટીનો હોય કે પછી વ્યક્તિગત જયંતિભાઈ ભાનુશાલીને લઈને હોય કે પછી આ રેલીમાં એમને સ્થાન આપવામાં આવ્યું છે, તો ખાસ કરીને આ રેલીમાંથી જ કોઈક વ્યક્તિએ કોઈક એને નારાજગી વ્યક્ત કરી હોય, જે કોઈ પણ હોય, પરંતુ આ હાલ જે મુદ્દો જે છે એ ફરી પાછો ચર્ચાનો મુદ્દો બન્યો છે. મિત્રો, ખાસ કરીને વ્યક્તિ ઘણીવાર કહેતા હોય છે કે નાની નાની વાત માટે કરી અને મોટું સ્વરૂપ લઈ લેતા હોય છે. વાત છે ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશ, બિહાર એ જે ખાસ કરીને ક્રાઇમનો ગ્રાફ એ ક્ષેત્રમાં ખૂબ જ વધારે જોવા મળે છે. નાની વાતમાં ખાસ કરીને એકબીજાનું મર્ડર કરી નાખવાની ઘટના ત્યાં સામાન્ય બનતી હોય છે. તો ઘટના છે ઉત્તર પ્રદેશના શામલીમાં એક સનસની હત્યાનો મામલો સામે આવ્યો છે. અહીં એક ભાઈએ પિતરાઈ ભાઈની ઠંડા કલેજેથી હત્યા કરી હતી અને એ લાશને ગોબરના ઢગલામાં સંતાડી દીધી હતી. પોલીસને મૃતકના લાપત થવાની જાણકારી આપી હતી અને હત્યાનો ખુલાસો 25 દિવસ પછી ત્યારે થયો જ્યારે પોલીસની ગોબર નીચેથી લાશ મળી આવી હતી. પોલીસને લાશનો કબજો લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલાવી છે. મિત્રો, ખાસ કરીને આખી ઘટના એવી છે કે શામલી જિલ્લાના ગામ મુંડેડ ખાદરનો છે. ખેડૂત જીતસિંહને ત્યાં મધ્યપ્રદેશ જિલ્લાના સહજોલ નિવાસી પુષ્પરાજ, વિનોદ, શ્રવણ ઉર્ફે છોટુ અને પ્રદીપ નોકરી કરતા હતા, જેમાંથી વિનોદ અને પુષ્પરાજ પિતરાઈ ભાઈઓ હતા. 11 ડિસેમ્બરની રાત્રે પુષ્પરાજ પોતાના ભાઈ વિનોદ સાથે બેસીને દારૂ પી રહ્યો હતો, ત્યારે બંને વચ્ચે નાની વાત પર ગાળાગાળી. એટલે મિત્રો, ખાસ કરીને દારૂનું જે દૂષણ જે છે એનો વિરોધ શા માટે કરવો જોઈએ? દારૂ જે છે એ પીધા પછી વ્યક્તિ જે છે ભાન ભૂલી જાય છે અને આ ઘટના પણ દારૂ પીધા પછીની જ બહાર આવી છે. ત્યારે ખાસ કરીને નાની વાત પર ગાળાગાળી થઈ હતી. વિનોદે પુષ્પરાજના માથા પર દંડો મારી દીધો અને આ પ્રહારથી પુષ્પરાજની ત્યાં જ મોત થયું હતું. અને આ સમગ્ર પ્રકરણ જે છે એ ભાઈની લાશ હત્યા કરી અને ગોબરમાં લાશ સંતાડી દીધી હતી. પુષ્પરાજની મોત પછી પોલીસની બીકને કારણે વિનોદે પોતાના સાથી શ્રવણ ઉર્ફે છોટુ સાથે મળીને પુષ્પરાજની લાશને કોથળામાં બંધ કરીને થોડે દૂર પડેલા ગોબરના ઢગલામાં ફેંકી દીધી હતી. તેની સાથે વિનોદે શ્રવણને પણ ધમકી આપી હતી કે જો કોઈને જણાવીશ તો હત્યા કરી દેશે. પરંતુ એ દરમિયાન જે છે એના માલિક જે છે એ વિનોદને પુષ્પરાજ વિશે પૂછે છે ત્યારે આ સમગ્ર વિગત બહાર આવે છે અને જાણવા મળે છે કે એના ભાઈએ જ જે છે પોતાના ભાઈની હત્યા કરી નાખી છે. એટલે મિત્રો, આખું પ્રકરણ જે છે એ ફરી પાછું અહીં દારૂનું પ્રકરણ આવ્યું છે. મિત્રો, ખાસ કરીને કચ્છ જિલ્લા પંચાયત જેની વાત કરીએ તો આપણે વીકે હુંબલ જે છે એ કોંગ્રેસમાં ખૂબ જ જાગૃત નેતા છે અને કહી શકાય કે ન માત્ર આક્ષેપો પરંતુ આંકડાકીય માહિતી સાથે તેઓ જે છે એ દાવા કરતા હોય છે. તો એવી જ એક ઘટના જે છે અંજાર તાલુકા પંચાયતની ટપ્પર બેઠક ઉપરથી કોંગ્રેસના પક્ષ હેઠળ ચૂંટાયેલા અને બાદમાં કેસરીયો ખેસ એટલે કે ભાજપમાં જોડાઈ જનારા અરજણભાઈ રવાભાઈ માતાને રાજ્યના પંચાયત વિભાગે સદસ્ય પદેથી ગેરલાયક ઠેરાવ્યા છે. અરજણભાઈ ગત વિધાનસભા ચૂંટણી સમયે ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ તાલુકા પંચાયતના પ્રમુખ અને કારોબારી સમિતિની ચૂંટણી સમયે કોંગ્રેસ ને બાય બાય કરી અને કમળ જે છે એને પકડી લીધું હતું. ત્યારે આ મુદ્દો જે છે એ સમગ્ર પ્રકાશમાં આવ્યો હતો અને અરજણ માતાના સદસ્ય તરીકે ગેરલાયક ઠરાવવાનો હુકમ જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા વીકે હુંબલે આ બાબતે મુદ્દો પ્રકાશમાં લાવ્યો હતો અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ખાસ કરીને વીકે હુંબલ જે છે એ જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા છે અને રાજકારણમાં તજજ્ઞ વ્યક્તિ કચ્છમાં કહી શકાય. મિત્રો, ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી નથી, પરંતુ કહી શકાય કે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો એકબીજાને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાડશે. સાથે સાથે કોની સરકાર આવશે એ મુદ્દો પણ અત્યારે ચર્ચાનો મુદ્દો બનશે. હવે એક નવું 2019ની લોકસભાની ચૂંટણીમાં શું આવશે? એનડીએ આવશે, યુપીએ આવશે કે પછી ત્રિશંકુ? તો અત્યારે જે એનાલિસિસ થયું છે એમાં ત્રિશંકુ સરકારની સંભાવના જોવા મળી રહી છે અને તાજા ઓપિનિયન પોલ મુજબ એનડીએને 257 બેઠક અને યુપીએને 146 સીટ, 150 સીટ મળવાની શક્યતા છે. સપા, બસપા, ટીએમસી, બીજેડી અને સહિતના પક્ષો કિંગ મેકર બનશે. મિત્રો, ખાસ કરીને આ ચૂંટણીમાં એક વસ્તુ તટસ્થ છે કે જે સુસુપ્ત પડેલા કાર્યકર્તાઓ હતા એની કદર થશે, મતદારોની કદર થશે અને લાગે છે કે જો ચૂંટણી પંચ કદાચ કાંઈક કડક વલણ અપનાવશે જ, પણ તેમ છતાં આ ચૂંટણીમાં કહી શકાય કે રૂપિયાની રેલમછેલ અને તોડજોડ જે છે એ મને લાગે છે કે ખૂબ જ થઈ શકે એમ છે. અને તજજ્ઞોના કહેવા મુજબ પણ આ ચૂંટણી જે છે એ ખૂબ જ પ્રતિષ્ઠાનો જંગ રહેશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ સત્તા ટકાવી રાખવા માટે અને કોંગ્રેસ જે છે એ સત્તા આંચકી લેવા માટે એડી ચોટીનો જોર લગાડશે. ત્યારે વિપક્ષો પણ જે છે એ આંચકો આપ્યો છે કોંગ્રેસને. સપા અને બસપા એ જોડાઈ ગયા છે, ત્યારે કોંગ્રેસ જે છે એની પરિસ્થિતિ શું થશે એ તો જોવાનું રહ્યું. પરંતુ હાલ 150 સીટ જે છે એ યુપીએને મળે તો ત્રિશંકુ જે છે સરકારની રચના થઈ શકે એમ છે. તો 2019 લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓ તૈયારીમાં લાગી ગઈ છે અને ત્યારે એક તાજા સર્વેમાં ભાજપને બહુમતીથી દૂર દેખાડવામાં આવ્યું છે અને ઇન્ડિયા ટીવી સીએનએક્સના ઓપિનિયન પોલ પ્રમાણે ભાજપ 2019ની લોકસભાની ચૂંટણીમાં પોતાના 2014 જેવા પ્રદર્શનનું પુનરાવર્તન કરી શકશે નહીં. આ ઓપિનિયન પોલ મુજબ એનડીએને મેજિક ફિગરથી લગભગ 15 બેઠકો ઓછી મળવાની સંભાવના સર્વેક્ષણમાં દર્શાવવામાં, એટલે 15 સીટ જે છે એનો ટેકો જે છે એ અન્ય પક્ષમાંથી લેવો પડશે. એટલે કહી શકાય કે મિશ્ર સરકાર આવશે, સંપૂર્ણ બહુમતીવાળી સરકાર આવે એવું જોવા મળતું નથી. મિત્રો, ખાસ કરીને અત્યારે આપણે જે છે એ આપણે સોશિયલ મીડિયામાં જે છે ખૂબ જ મોટો સમય ગાળતા હોય છે અને કહી શકાય કે મોબાઈલ આપણા હાથમાં સૌથી વધારે સમય રહેતો હોય છે.
લગભગ 12થી 13 કલાક એવરેજ, અને ઘણા લોકો જે છે એ તો 18 કલાક જે છે એ પણ મોબાઈલમાં જે છે એ કામ કરતા હોય છે. ત્યારે એક ચોંકાવનારી વિગતો આવી છે મહિલાઓ માટે, સ્ત્રીઓ માટે, કે સોશિયલ મીડિયા ઉપર તમે વધુ સમય જો વિતાવશો તો લડકીઓ જે છોકરીઓ જે છે એમના માટે, આ હિન્દીમાં સમાચાર છે એટલે હું લડકી બોલી છું, એને હું ટ્રાન્સલેટ કરું છું. ખાસ કરીને એ જે છે એને ખૂબ જ જોખમી પરિણામ આવી શકે છે. અને લંડન IANS જે છે એના દ્વારા આ સમાચાર મળ્યા છે. અને સોશિયલ મીડિયાના વધતા પ્રયોગના અને ઉપયોગના કારણે અનેક ખતરા જે છે એ સામે આવ્યા છે. અને એમાં છોકરાઓ કરતાં છોકરીની જે છે એ પ્રમાણમાં એમને કહી શકાય કે ડિપ્રેશન જે છે એનો ભોગ વધારે બનવો પડે છે. એમાં આખું સર્વે કર્યું, એમાં લગભગ 40% છોકરીઓ ના લક્ષણો જે છે એ મેળવવામાં આવ્યા છે અને છોકરાઓની જે સંખ્યા છે એ 15%, એટલે 100માંથી 40 છોકરીઓ જે છે એ માનસિક ડિપ્રેશનમાં વધુ પડતા મોબાઈલ સોશિયલ મીડિયાના ઉપયોગના કારણે, અને 15% જે છે એ એની અસર છોકરાઓ પર પડી છે. તો ખાસ કરીને મિત્રો, સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરવો, ક્યારે કરવો, એ ખૂબ જ કહી શકાય બહુ મહત્ત્વની વસ્તુ છે. મિત્રો, ગઈકાલે આશાપુરા ન્યૂઝ ચેનલ દ્વારા 2 લાઈવ કરવામાં આવ્યા. અમને ખૂબ ખુશી હતી કે કારણ કે કચ્છમાં જે છે અલગ અલગ કાર્યક્રમ થયા. એમાં બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં 3 જાન્યુઆરીથી કરીને 22 જાન્યુઆરી સુધી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તજજ્ઞ ડૉક્ટર પણ ત્યાં આવ્યા છે. તો આપના લાગતા વળગતા કોઈ પણ મિત્ર સર્કલને કોઈ તકલીફ હોય તો બિદડા સર્વોદય ટ્રસ્ટમાં આપ સારવાર માટે ત્યાં લઈ જઈ શકો છો. ખૂબ જ તજજ્ઞ ડૉક્ટર છે. મેડિકલ અને સર્જિકલ જે છે એ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો ત્યાં કને આપ જે છે એ સારવાર લઈ શકો છો. અલગ અલગ દિવસે અલગ અલગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ અમે લાઈવ કર્યો હતો અને સાંજે એ જ દિવસે જ, એટલે કે ગઈકાલે શનિવારે સાંજે અમે રાતા તળાવ ખાતે લાઈવ કર્યું હતું. આમ તો રાતા તળાવનો કાર્યક્રમ સવારથી કરીને રાત સુધી અમે લાઈવ કર્યું હતું. ત્યારે 5000 રખડતી ગાયોનું જે છે એ આશ્રયસ્થાન રાતા તળાવ બન્યું છે. મિત્રો, આ અગાઉ ડુમરાથી ગાયો આવી હતી અને એ રાતા તળાવ પહોંચી હતી અને હવે જે ગાયો છે એ નલિયાથી બધી જ નલિયા ગાયો ભેગી કરવામાં આવી હતી. એમાં જે છે એ બધી જ ગાયોને અત્યારે રાતા તળાવ લઈ આવવામાં આવી છે. તો વાસ્તે ગાસ્તે ગીત ગાતે, કારણ કે બીજા લોકો પણ જોવે કે ભાઈ અબોલ જીવ જે છે એને આપણે માત્ર દૂધ પૂરતો ઉપયોગ કરીએ છીએ અને ત્યારબાદ એને તરછોડી દેતા હોય છે, પરંતુ મંજી બાપુ અને એમની ટીમ જે છે એણે આ પ્રયોગ કર્યો છે. ખૂબ જ પ્રશંસનીય કાર્યક્રમ કહી શકાય. મિત્રો, ખાસ કરીને ત્યારબાદ અત્યારે એક સમાચાર જે છે એ હાઇલાઇટ ઉપર આવ્યા છે. 1983ના વિશ્વકપના હીરો એટલે કે કપિલ દેવની અમુક વાતો જે છે એ સોશિયલ મીડિયામાં કરવામાં આવી છે, પરંતુ લોકો જે છે એ કોઈક કોઈકની વ્યક્તિ સાથે સરખામણી કરી દેતા હોય છે, પરંતુ હાર્દિક પંડ્યાની સરખામણી કપિલ દેવ સાથે કરી અને અમુક તજજ્ઞો જે છે એ મૂર્ખાઈ કરતા હોય છે, કારણ કે કપિલ છે એ કપિલ છે અને હાર્દિક પટેલ છે હાર્દિક પટેલ છે. કપિલ દેવ જે છે અને એ ધોની, એ બે કેપ્ટન જે છે એ ભારતના કહી શકાય કે ઐતિહાસિક કેપ્ટન હશે ને ભવિષ્યમાં આવા કેપ્ટનો મળવા મુશ્કેલ છે.
વિરાટ કોહલી પાસે અપેક્ષા છે, પરંતુ કપિલ અને ધોની જેવું જે છે ખાસ કરીને કુલનેસ એ એનામાં ક્યાંક એની ખામી છે અને સૌરવ ગાંગુલી જેવું એગ્રેસિવપણું એ વિરાટમાં જોવા મળે છે. એટલે કહી શકાય કે કપિલ અને ધોની જેવા કેપ્ટન ભારતને મુશ્કેલીથી મળી શકે એમ છે. મિત્રો, ખાસ કરીને એક ઘટના એવી આવી છે જે સૌ કોઈને, તમને પણ ચિંતા અને કહી શકાય કે ફિટકાર લોકોને પેદા કરે. 10 વર્ષથી કોમામાં રહેલી મહિલા માતા બને છે અને હોસ્પિટલ સ્ટાફ જે છે એ અત્યારે ચક્રાવે ચડ્યો છે અને ક્યાંક હોસ્પિટલ સ્ટાફ પણ આમાં જવાબદાર હોય એવી વિગતો ક્યાંક સામે આવી છે. મુદ્દો છે અમેરિકાનો, ફિનિક્સ. અમેરિકાની એક હોસ્પિટલમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. અહીં લગભગ 10 વર્ષથી કોમામાં પડેલી એક મહિલાએ બાળકને જન્મ આપ્યો છે, જેના કારણે સૌ કોઈ હેરાન થઈ ગયા છે. પોલીસ અને હોસ્પિટલ સ્ટાફ આ સમજી નથી શકતો કે આ કેવી રીતે બન્યું. પ્રાપ્ત વિગતો મુજબ મહિલા અમેરિકાના એરિઝોના રાજ્યના એક શહેરમાં સ્થિત હેસિએન્ડા હેલ્થકેરમાં લગભગ એક દાયકાથી, એટલે કે 10 વર્ષથી ત્યાં જે છે એ દાખલ હતી અને 29 ડિસેમ્બરે તેને પ્રસવ પીડા થઈ હતી. ત્યારબાદ સ્ટાફે તેને ધીમે ધીમે જે છે એની સંભાળ લીધી અને એમને સમજાઈ નહોતું કે આ શું થઈ રહ્યું છે અને મહિલા પ્રેગ્નન્ટ બની અને એમણે એક બાળકને જન્મ પણ આપ્યો છે. તો મિત્રો, મહિલાને એ તો કોમામાં, એને ખબર પણ નથી કે તે માતા બની છે. તો હાલમાં પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે અને હોસ્પિટલ સ્ટાફ પણ શંકાના દાયરામાં છે. આ મામલાના કારણે અન્ય હોસ્પિટલમાં એડમિટ દર્દીઓમાં પણ ચિંતાઓ વધી છે અને આ ઘટનાની બધી બધી બાજુએ ચિંતા થઈ રહી છે. મિત્રો, ખાસ કરીને વ્યક્તિ જે છે એ ખૂબ જ નિમ્ન કક્ષાએ જે છે એ પોતાની કહી શકાય કે વિકૃતિ જે છે એ ઓકી નાખતો હોય છે. મિત્રો, આધાર કાર્ડનો મુદ્દો જે છે ફરી પાછો પ્રકાશમાં આવ્યો છે, જેમાં આપણે જણાવી દઈએ કે બેંક એકાઉન્ટ બાદ ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ આધાર કાર્ડ છે લિંકઅપ કરવું પડશે. બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કર્યા બાદ હવે ટૂંક સમયમાં સરકાર ડ્રાઇવિંગ લાયસન્સને પણ આધાર કાર્ડ સાથે જોડવાની કવાયત હાથ ધરી છે. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું છે કે સરકાર ટૂંક સમયમાં ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર લિંક કરવાને ફરજિયાત બનાવી શકે છે. આધાર કાર્ડના ફરજિયાતપણાને લઈને અગાઉ પણ ભારે વિવાદ થયો હતો, જેને લઈને સરકારને કેટલીક શરતો પર સુપ્રીમ કોર્ટમાંથી લીલી ઝંડી મળી છે. ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસમાં કેન્દ્રીય કાયદા મંત્રી રવિશંકરે ઉમેર્યું હતું કે આવનારા થોડા સમયમાં એક કાયદો લાગુ થશે જે આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ લિંકિંગને ફરજિયાત બનાવશે. અત્યાર સુધી એવું બનતું આવ્યું છે કે અકસ્માતને અંજામ આપીને શખ્સો ભાગી જાય છે અને બીજું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી લે છે, આમ તે બચી જાય છે. પણ આધાર સાથે જોડાણ બાદ વ્યક્તિ નામ તો બદલી શકે છે, પણ બાયોમેટ્રિક્સ નહીં બદલી શકે, આંગળીઓના નિશાન જે છે એ નહીં બદલી શકે. એટલે સરકારનો આ નિર્ણય જે છે એ મિત્રો ખૂબ જ આવકારદાયક છે. ત્યારે આ કાયદાને આપણે આવકારવો જોઈએ. ભારતમાં થાય છે એવું કે કાયદા બને છે પરંતુ એ પછી ચાલતા નથી. પછી એ થિયેટરમાં રાષ્ટ્રગીત ગાવાનો મુદ્દો હોય કે પછી અન્ય મુદ્દો હોય કે ક્લાસમાં યસ સરની, યસ મેડમની બદલે જય હિન્દ બોલવાનો કે જય ભારત બોલવાનો કાયદો હોય, પરંતુ એ બહુ ચાલતો નથી, કારણ કે ભારત જે છે એ લોકશાહી દેશ છે અને એની અંદર એક રીટ કરવાથી કાયદામાં ફેરફાર આવી શકે છે. મિત્રો, 14મી જાન્યુઆરી એટલે કે સંક્રાંત. ભારતના લગભગ તહેવારો જે છે તિથિ ઉપર આવતા હોય છે, પરંતુ સંક્રાંત જે છે એ તારીખ ઉપર આવતો તહેવાર છે. 14મી જાન્યુઆરીના સંક્રાંતનો ઉજવણી આપણે પતંગ ઉત્સવ તરીકે ઉજવણી કરીએ છીએ. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ 2019માં આ વખતે થવાનો છે અને રાજ્યમાં 10 જગ્યાએ એની ઉજવણી કરાશે. ત્યારે આપણા કચ્છ માટે પણ ખુશીની વાત છે, કચ્છમાં ધોરડો ખાતે આ આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ ઉજવાશે. વિગત એવી છે કે અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2019નો પ્રારંભ થઈ ગયો છે. શહેરના NID એટલે કે નીડ મેદાનમાં સાબરમતી રિવરફ્રન્ટ પર રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, રાજ્યપાલ ઓપી કોહલીની ઉપસ્થિતિમાં પતંગ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમની શરૂઆતમાં યોગના કેટલાક પ્રયોગો અને સાંસ્કૃતિક કાર્યક્રમથી આ પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. અહીં ભારત સહિત અમેરિકા, જાપાન, ચીન વગેરે દેશોના પતંગબાજો પોતાના વિવિધ પ્રકારના પતંગો ઉડાવશે. તો આપણે જણાવી દઈએ કે કઈ કઈ જગ્યાએ આ જે છે એ પતંગ ઉડાડવામાં આવશે. તો ભારતમાં 40થી વધુ દેશોમાં પતંગબાજો આવે છે, જેમાં અમેરિકા, જાપાન, ચીન, રશિયા, કેનેડા વગેરે દેશનો સમાવેશ થાય છે. અહીં પતંગ મહોત્સવ નિહાળવાનો સમય સવારના 10:30થી સાંજના 4 વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે. અમદાવાદમાં આજથી શરૂ થયેલા પતંગ મહોત્સવ 13 જાન્યુઆરી સુધી ચાલશે. હવે કઈ તારીખે ક્યાં છે એનો કાર્યક્રમ આપણે જણાવી દઈએ. જો આપને ઇન્ટરેસ્ટ હોય અને શોખ હોય તો આપ ત્યાં જઈ શકો છો. તો અમદાવાદ સહિત રાજ્યમાં 10 જગ્યા પર પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો કાર્યક્રમ જે છે અમદાવાદમાં 6 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી, વડોદરામાં 7 જાન્યુઆરી, કેવડિયામાં 8 જાન્યુઆરી એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, દ્વારકામાં 8 જાન્યુઆરી, સુરતમાં 9 જાન્યુઆરી, રાજકોટમાં 9 જાન્યુઆરી, સોનગઢમાં 10 જાન્યુઆરી, જેતપુરમાં 10 જાન્યુઆરી, સાપુતારામાં 11 જાન્યુઆરી અને ધોરડો સફેદ રણ કચ્છમાં 11 અને 12 જાન્યુઆરી, એટલે કે ધોરડોમાં 2 દિવસ આ પતંગ મહોત્સવ જે છે એની ઉજવણી કરવામાં આવશે. મિત્રો, ખાસ કરીને આ હતા અત્યાર સુધીના સમાચાર. આપ પણ જે છે અમારા આ કાર્યક્રમને કઈ રીતે જુઓ છો, આપ પણ જે છે એ આપના પ્રતિભાવો યુટ્યુબમાં નીચે યુટ્યુબમાં કોમેન્ટ્સ બોક્સ છે એની અંદર આપ લખી અને જણાવી શકો છો. ખાસ કરીને આજે અમે 2 બુલેટિન, જેને અમે સંવાદ વિવાદ જે મેં નામ આપ્યું હતું, મેં કીધું કે મારી અગાઉ કોલમ હતી, એ કોલમનું નામ સંવાદ વિવાદ, Dialogue Controversy જે છે એને ફરી પાછું ઇલેક્ટ્રોનિક મીડિયામાં લઈ આવી અને અલગ અલગ મુદ્દા જે છે ન્યૂઝનું એનાલિસિસ કરવું, સ્થાનિક ન્યૂઝ હોય, સ્ટેટ લેવલના હોય, નેશનલ અને ઇન્ટરનેશનલ સમાચાર. ઉદ્દેશ છે કે ખાસ કરીને સમાજમાં જે ઘટનાઓ બને છે એમાંથી આપણે પ્રેરણા લઈ અને સારું કઈ રીતે જીવી શકાય અને આપણા થકી કોઈ વ્યક્તિને તકલીફ ન થાય અને સમાજમાં જે કંઈ પણ ખોટું થાય છે એને ઉજાગર કરી, પર્દાફાશ કરી અને અસામાજિક તત્વોને પર્દાફાશ કરવો અને જે કોઈ પણ જે પ્રશંસનીય જે કામગીરી છે એને પ્રોત્સાહિત કરવાનો આ ઉદ્દેશ છે. ફરી મળીશું નવા સમાચારો સાથે, નવી ખબરો સાથે. ત્યાં સુધી મને જયમલસિંહ જાડેજાને રજા આપશો. નમસ્કાર.